પાલનપુર તાલુકાના ગઢ ગામના સરપંચ પુત્રને શિક્ષકે માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. ધોરણ 3માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને શિક્ષકે માર મારતા ગઢ પોલીસ મથકે શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જોકે ગઢ પોલીસે આ ફરિયાદને આધારે તપાસ ચલાવી રહી છે, ત્યારે વિદ્યાર્થીને માર મારવાની ઘટનામાં સંસ્થાના સંચાલકો શિક્ષકોનો બચાવ કરી રહ્યા છે. પાલનપુર તાલુકાના ગઢ ગામની પ્રાથમિક શાળામાં ત્રીજા ધોરણમાં ભણતા 9 વર્ષના વિદ્યાર્થીને શિક્ષકે બેન્ચના લાકડા વડે માર માર્યો. જે ભુટકા નામનો વિદ્યાર્થી જે શાળામાં લેસન ન લઈ ગયો હતો અને શિક્ષકે લેસન ન લઈ જવાને કારણે બેન્ચનું લાકડું તોડી તેના વડે મૂઢ માર માર્યો હતો. જો કે શિક્ષકે માર માર્યા બાદ ધમકી પણ આપી ન હતી અને ફરીથી માર મારવાની પણ ધમકી આપી હતી. ત્યારબાદ શાળામાંથી ઘરે ગયા બાદ વિદ્યાર્થીઓ તેની માતાને વાત કરી હતી.
તારું નામ શું છે ને તને કોણે માર્યો તો અને કઈ સ્કૂલમાં ભણે છે?
મારું નામ જય હે. હું જીયા ગામની પ્રાથમિક શાળામાં ભણું છું. હું લેસન નહોતો લઈ ગયો એટલે બે સાહેબે મને માર્યો તો મને લાગ્યું હતું.
શનાથી માર્યો તો તને?
બેન્ચીસનો ટુકડો.
તો કયા ધોરણમાં ભણે તું?
ત્રીજું.
જો તેની માતા ગીતાબેનને ભૂટકા ગઢ ગામના સરપંચ છે, પરંતુ તેઓએ તેમને પતિને વાત ન કરી હતી. જો કે બીજા દિવસે સવારે જ્યારે સરપંચ પતિ પોતાના પુત્રને નવરાવવા બેઠા હતા ત્યારે તેઓએ આ ઘા જોયા હતા. ત્યારબાદ તેમના પુત્રને પૂછતા શિક્ષકે માર મારી હોવાથી વાત કરી હતી. જો કે જોઈને જઈને પિતા એવા બેચારભાઈ ભૂટકા પોલીસ મથકે શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
મારું બાળક ગઢ કેળવણી મંડળની અંદર જીઆર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે. હું મારા દીકરાને સવારમાં વહેલા સ્કૂલ હોય છે સવારની 7:50ની, એટલે હું એને નવરાવતો હતો અને એને હું એ લાગેલું જોયું એટલે પૂછ્યું કે તને આ શું લાગ્યું છે? એટલે એને મને એવું કીધું કે પપ્પા, હું લેસન નહોતો લઈ ગયેલો એટલે મને ગણિતના શિક્ષક પાર્થભાઈએ મને બેન્ચીસના જે પાટિયું તૂટેલું હોય એનાથી મને માર્યો. એટલે મને બાળકે જાણ કરી અને તરત હું ગઢ પોલીસ સ્ટેશનની અંદર શિક્ષક વિરોધ હું એફઆરઆઈ દાખલ કરાવી છે. અને અગાઉ પણ મારે આવી ઘટના ધોરણ પહેલાંની અંદર મારો બાળક ભણતો હતો ત્યારે પણ આવી ઘટના બની હતી અને 1 કલાક સુધી બાળકને રૂમની અંદર લોહી લુહાણ હાલતની અંદર બેસાડેલો, ગભરાઈ ગયેલો હતો બાળક. હું ત્યાં બાળકને લઈ અને પ્રિન્સિપાલ જોડે ગયેલો, એટલે પ્રિન્સિપાલને હું પૂછ્યું કે ભાઈ, મારા બાળકને તમારે ટ્રીટમેન્ટ તો કરાવવી જોઈએ ને, દવાખાને લઈ જવો જોઈએ ને? તો પ્રિન્સિપાલે મને એવો જવાબ આપ્યો કે અમારે સ્કૂલની અંદર કોઈ આવો નિયમ નથી બાળકને દવાખાને લઈ જવાનો, તમે અહીંયા આવી અને દવાખાને તમારે વાલીને લઈ જવો પડે, બરાબર. પછી મને
શું માંગ છે હવે માંગ શું છે?
મારી માંગ એવી છે કે આવા શિક્ષકો, પ્રિન્સિપાલો, કેમ્પસ ડાયરેક્ટર અને પ્રમુખો ઉપર શિક્ષણ વિભાગે આ લોકો પર કડક કાર્યવાહી કરવી જોઈએ.
ગઢ કેળવણી જે આગામી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા પાર્થ પરમાર નામના શિક્ષકે લેસન ન લાવવાને મુદ્દે માર માર્યો છે. પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે, પરંતુ આ સંસ્થાના સંચાલકો અને શિક્ષકનો બચાવ કરી રહ્યા છે તેવું નિવેદન કરી રહ્યા છે.
શનિવારના દિવસે આ ઘટના ઘટી એની જાણ અમને સોમવારના દિવસે સવારે અમારા સંસ્થાના નિયામક શ્રી દ્વારા મને ટેલિફોનિક જાણ કરી કે ભાઈ, આ ઘટના ઘટી છે, એ બાબતે તમે પૂરી તપાસ કરી અને અરવિંદભાઈ વાલીશ્રીને ફોન કરી અને શાળામાં બોલાવી અને એમને જાણ કરો. પૂરી બાળકને મારી ઓફિસમાં બોલાવી અને પૂછ્યું, એને યોગ્ય રીતે વાલીશ્રીને મેં ફોન કર્યા, પણ વાલીશ્રીએ મારા કોઈ ફોન ઉપાડ્યા નથી. અગાઉ પણ ઘટના બની હતી કે એકાદ વર્ષ પહેલા કોઈ બાળક કુદરતી રીતે ક્લાસમાં આવતા પડી ગયો હતો અને પડી ગયો હતો ત્યારે વાલીશ્રીએ ક્લાસમાં આવી અને કે મારા બાળકને પ્રાથમિક કોઈ સારવાર કરી નથી. પ્રાથમિક સારવાર શિક્ષક દ્વારા કરાયા પછી વાલીશ્રીને ફોન કર્યો હતો. વાલીશ્રી આવીને પોતા બાળક બેનને ગમે તેમ બોલી અને બાળકને લઈ અને જતા રહ્યા અને અમારા શાળા વિરુદ્ધમાં એમને પણ અરજી કરી હતી ડીપીઓમાં ગાંધીનગર લેવલે. ત્યાંથી ડીપીઓને અહીંયા તપાસ કરવા આવ્યા હતા અને ડીપીઓની હાજરીમાં પણ એ બોલ્યા હતા અને એમનો અહેવાલ પણ ડીપીઓમાં તમને મળી જશે. એમ છતાં આ સમગ્ર ઘટના બની એમાં જો શિક્ષક કસૂરવાર દેખાશે તો મંડળને જાણ કરી છે અને મંડળ સાથે રહી અમે શિક્ષક વિરુદ્ધ યોગ્ય પગલાં લેશું.
એ પ્રમાણે બાળકને જે નિશાન સામે આવે છે તેને લઈ શું કહેશો? શાનાથી માર મારે?
હવે સાહેબ, નિશાનમાં તો કેવું છે કે જો સીસીટીવી કેમેરા ફૂટેજની અંદર આપ શ્રી જુઓ તો શિક્ષક એક સોટીના સાથે ધીમે ધીમે મારી રહ્યો છે અને સોટી જોતે એવું લાગે છે અને બાળક પણ હસી રહ્યો છે, સામે શિક્ષક પણ હસી રહ્યો છે, એટલે એ જોતા ગંભીર રીતે માર્યો જણાતું નથી બાળકને.
જો કે તપાસ કમિટીની અને ટ્રસ્ટ સમક્ષ અહેવાલ મૂકી અને કાર્ય કરવાની વાત કરવાની છે. જો કે આ વિદ્યાર્થીઓનો માર મારાયો છે તેની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને ગઢ પોલીસે હવે આ ફરિયાદને આધારે તપાસ શરૂ કરી છે.
ગઈ તારીખ 15/2/2025ના રોજ ગઢ ખાતે આવેલી જીઆર ગામી પ્રાથમિક શાળામાં ધોરણ 3માં ભણતો 8 વર્ષનો બાળક, જેના ફાધરનું નામ છે બેચરભાઈ ભીખાભાઈ, જાતે ભૂટકા, એમના બાળકને લેસન ન લઈ જવાના કારણે માર મારેલ હોવાનું હકીકતમાં જણાયું. જે અનુસંધાને એના વાલી આવતા એનું મેડિકલ કરાવી આપણે સ્કૂલના સીસીટીવી ફૂટેજ જોવડાવેલ, જે ફૂટેજમાં જણાવેલ કે શિક્ષક દ્વારા માર મારવામાં આવેલ છે. સતત 8 મિનિટ સુધી ધીરે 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 જોરથી ફૂટપટ્ટીઓ મારી અને ઈજા પહોંચાડેલ. જે અનુસંધાને ઈજા પામનાર બાળકના પિતા ફરિયાદી બનેલ છે અને ગુનો દાખલ કરી આગળની વધુ કાર્યવાહી કરવામાં આવેલ છે.
Bureau report, Janadesh.